કાંકરેજ તાલુકાના દુગાવાડા પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે પૂર્વ ટીડીઓ અને વર્તમાન નાયબ જિલ્લા વિકાસ અધિકારી એ.એમ. પંડ્યાનો શુભેચ્છા સમારંભ યોજાયો. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ કાંકરેજ તાલુકા પંચાયત કચેરી ખાતે અગાઉ તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવીને બઢતી સાથે બદલી થઈને પાલનપુર ખાતે નાયબ જિલ્લા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવે છે. ત્યારે કાંકરેજ તાલુકા તલાટી મંડળ દ્વારા દુગાવાડા પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે શુભેચ્છા સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ હરગોવિંદભાઈ સિરવાડિયા, મહેસાણા જિલ્લાના ચૂંટણી અધિકારી ભારતસિંહ ભટેસરિયા, કિસાન મોરચાના પ્રમુખ દિનેશભાઈ ઠક્કર, શ્રી કાંકરેજ તાલુકા યુવા જાગીરદાર રાતપુર કેળવણી મંડળના પ્રમુખ પુનુભા વાઘેલા, કુવારવાના પૂર્વ સરપંચ અમરતલાલ જોશી, રમેશભાઈ પટેલ, રમેશભાઈ દવે, અરવિંદજી ગોહિલ સહિત કાંકરેજ તાલુકા શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી, એસો કોઠી, કાંકરેજ તાલુકા તલાટી કર્મચારી મહામંડળના પ્રમુખ વિક્રમસિંહ વાઘેલા, મંત્રી વિષ્ણુભાઈ ચૌધરી, હસુભાઈ રાજગોર, the ultimate Dainik paper તંત્રી પ્રહલાદભાઈ વ્યાસ, વનુભા ડાભી સહિત તલાટીઓ, તાલુકા પંચાયતના કર્મચારીઓ અને કાંકરેજ તાલુકાના મીડિયા મિત્રો ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા. જેમાં તલાટી કર્મચારી મહામંડળ દ્વારા નાયબ જિલ્લા વિકાસ અધિકારી એમ પંડ્યાને ફુલહાર પહેરાવી, સાલ ઉઢાડી, પુષ્પગુચ્છ આપી, મોમેન્ટો ભેટ આપી સન્માન કરવામાં આવ્યું. જેમાં નરેગા યોજના કર્મચારીઓ અને શિક્ષણ વિભાગના કર્મચારીઓ દ્વારા મોમેન્ટો ભેટ આપી સન્માન કરાયું, જેમાં પ્રમુખ જયરામભાઈ જોશી અને જગમાલભાઈ જોશી ખાસ કરી ઉપસ્થિત રહ્યા. કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી કે ફરજ દરમિયાન પંડ્યાજીની કામગીરીને બિરદાવી અને હવે પાલનપુર ખાતે નાયબ જિલ્લા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવે છે, ત્યારે તેમણે ઉત્તરોત્તર પ્રગતિ કરી ખૂબ આગળ વધે તેવી શુભેચ્છા પાઠવી અને સૌ કોઈ એક સાથે ભોજન પ્રસાદ ગ્રહણ કરી છૂટા પડ્યા. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.